છેલ્લા ઘણા સમયથી માછીમારોની હાલત ખરાબ છે. અનેક માછીમારો મધદરિયે ફસાયા છે, અનેક માછીમારો પોતાનું જીવ ગુમાવ્યું છે અને પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ઘણી ખરાબ છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. માછીમારો મધદરિયે ફસાયા છે અને પરિસ્થિતિ નાજુક છે. માછીમારોની ઝડપથી શોધવા માટે માંગ કરાઈ રહી છે. પરિવારો પોતાના ઘરના મોભી, પોતાના ઘરના જે સ્તંભ કહેવાય તે ઘરે પાછા નહીં વળતા ભાવુક થયા છે અને સરકાર સામે માંગ કરી છે. સૌપ્રથમ તેમને સાંભળીએ.
એ તમારા ઘરવાળા ગુમ થયા છે, શું કહેશો?
મારું નામ પૂનમ છે, મારું નામ, અને મારા ઘરવાળાનું નામ હરેશ છે.
ક્યારે વાત થઈ હતી બેન? શું વાત થઈ હતી? કેટલા દિવસથી નથી મળ્યું?
ઈ જતા હતા ત્યારે વાત થઈ હતી, જ્યારે સોમવાર જતા હતા ત્યારે વાત થઈ હતી અમારી બેયની. અને હું મુંબઈ રહું છું ને અમારા છોકરાને ભણાવું છું. એ આઠ મહિના અહીંયા ધંધો કરવા આવે છે. એ બારામાં ગયા ત્યાં સુધી મારી વાત થઈ, પછી અમારે ટાવર મુકાણો, પછી અમારી વાત નથી થઈ.
શું તમને ખબર પડી આ વાતાવરણ ખરાબ થવાનું?
વાતાવરણ ખબર છે મને, ના તો નથી ખબર પડી મુંબઈ, પણ મારા સાસુ ને મારા દેર છે એને બધીને ખબર પડી ગઈ. પછી એ લોકોનો મને ફોન આવ્યો, મારા શનિભાઈ છે એનો ફોન આવ્યો, એ કીધું કે આવી રીતે થઈ ગયું, ત્યારે મને ખબર પડી ના મુંબઈ. પછી હું બસમાં ચડી ગઈ મારા છોકરાઓને લઈને બેને. પછી હજી અહીંયા આવીશ પણ મારા વરને કોઈ લાવી નથી દીધો. છ છ દિવસ થઈ ગયા, બધા ક્યાં ગયા? બસ મારા ઘરવાળાને મને લાવી દે, ગમે ના હોય ભલે જેમ મને એમ, પણ અમને લાવી દે. બસ હવે ગમે એને જોઈ લઈએ કે કેમ છે કેમ નહીં. બસ મારી એટલી વિનંતી છે સરકારને કે એટલી મદદ કરો સરકાર.
જી, આજે અગિયારમાંથી બે શબ હાથ આવ્યા છે, આપ શ્રી પણ પહોંચ્યા તો શું કહેશો?
સૌપ્રથમ તો હું કોસ્ટગાર્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે એ લોકોએ મહેનત કરી અને અમારા જાફરાબાદ શહેરના લોકોના બે ડેડ બોડી મળી છે, એની ઓળખ થઈ ગઈ છે. આજે એનો પરિવાર ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. એના સાથે અમે પણ આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે અમને પણ ખૂબ મોટું દુઃખ થયું છે. પણ સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી, જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ. હેલિકોપ્ટરની સુવિધા મળી, શીપની સુવિધા મળી અને શીપને શીપને સફળતા પણ મળી. પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે, શિપગાર્ડના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિની ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂક્યું, એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોકદાયી, કેમ કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય. પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ નવ જણ જે મિસિંગ છે, તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે. જેના ઘરમાં આ બનાવ બન્યો હોય એને સ્થિતિ એની ખબર હોય, આપણે તો કાંઠે બેઠા છે. જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એની દુઃખ, એના પર જે આભ ફાટ્યું છે, ભગવાન એને શક્તિ આપે, એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ વીત્યું છે એને શક્તિ આપે કે એમાંથી એ લોકો બહાર નીકળે. પણ હજુ પણ અમારા જે નવ લોકો મિસિંગ છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ.
અત્યારે દરિયાની સ્થિતિ શું છે?
દરિયાની સ્થિતિ હજુ પણ ત્રણ નંબરનું સિગ્નલ અહીંયા લાગેલું છે. સ્થિતિ હજુ પણ અમારી બોટ જઈ શકે એવી સ્થિતિ હજુ પણ છે નહીં. કોસ્ટગાર્ડની બહુ મોટી શીપ અમે જે જોઈ, જે ડેડ બોડી લઈને આવી, એ ખૂબ મોટી શીપ હતી અને ફરીથી આજે એ લોકો નીકળવાના છે. હેલિકોપ્ટરની સુવિધા પણ મળી રહી છે. ત્યારે જ્યારે જ્યારે આવી કંઈક સમાચાર અમને આવશે અમે આપના ધ્યાન ઉપર મૂકીશું.
શું નામ શું અને તમે જે બોટમાં ગયા અને ત્યાં બોટ ડૂબી ગઈ પછી જે તમારી એક સ્થિતિ હતી એ કઈ પ્રકારની હતી ને કઈ બોટમાં ગયા હતા, આખી વાત કરો ને.
હું મનોજ સોલંકી જાફરાબાદના રહું છું ને જાફરાબાદમાં રહું છું. દ્વારકાધીશ મારું એક વાણ છે. અમે ચોવીસ કલાકે હતા, ત્યાંથી અમે માંડ માંડ બચીને આવ્યા છે. બચીને આવ્યા છે એટલે અમારે આઠ કલાકનો રસ્તો હતો ને અમારે ચોવીસ કલાક થઈ, ચોવીસ કલાક થઈ ને બાજુમાં વાણ ડૂબતા, વરસાદ, વીજળી બધું પડતા અમે એટલી પરિસ્થિતિ પર અમે આવ્યા છે કે અમને કોઈ સીમા નથી. કેમ કે જ્યારે અમારે ત્યાં ડૂબવાનું હતું ને ત્યાં અમે બચીને આવ્યા, બરોબર. ત્યાં અમે અમે બચીને આવ્યા ને ત્યાંથી અમે આવતા આવતા ચાર કલાકે પૂગ્યા ને વાણ અમારું બંધ પડી ગયું. પછી પાછું બંધ પડી એટલું પાણી ભરાઈ ગયું. પછી પાણી ભરતા થોડીક મહેનત કરતા માતાજી દયાથી અમારું વાણ ચાલુ થઈ ગયું. ચાલુ થઈ ગયું પછી પાછા અમે રવાના થયા. રવાના થયા ને સવારે
દરિયાનું વાતાવરણ કેવું હતું? આવું કોઈ દી જોયું હતું?
દરિયાનું વાતાવરણ તો જિંદગીમાં ચૌદ વર્ષથી ધંધો કરું છું, આ પહેલી વખત એવું જોયું.
તમારી હારે હતા એ બધા?
અમારે હારે હતા બધા સહી સલામત હતા, પણ બધી બાજુના વાણ હતા ને, પણ કોઈ વરસાદનું કોઈ વસ્તુ દેખાતું નહોતું કાંઈ. વરસાદ એકલો હતો ને વાવડો એકલો હતો.
કોઈ વસ્તુ દેખાતું નહોતું કે વાવડો કેટલો હતો ને વરસાદ કેટલો હતો, અમને ખુદને ખબર હતી કે આ વસ્તુ થાય. ને વીજળી પડતી હતી ને વીજળી પડતી હતી ને તો અંદરથી ધવાડા નીકળતા હતા. એ દરિયામાંથી વીજળી પડે ને તો અંદરથી ધવાડા નીકળે સાઈડમાંથી, એ અમને ખુદને ખબર નથી કે આવી વીજળીઓ પડી એમ. હમ.
વડીલ, તમારું નામ શું? તમારા ભાઈ છે તે જય તાત્કાલિક બોટમાં લાપતા છે, કેટલા દિવસ થયા, ઘરની સ્થિતિ શું છે, આખી વાત કરો.
મારું નામ અમિત છે. મારો ભાઈ ફિશિંગ કરવા ગયો હતો બોટમાં, સાત દિવસ થાય ને આવી ઘટના બની છે કે બોટ પલટી મારી ગઈ છે અને એની પરિસ્થિતિ અત્યારે અમારે અત્યારે અત્યારે બધા ઘરના બધા હેરાન છે ને એવું કંઈ અત્યારે ક્યાં છે, કઈ હાલતમાં છે એ તો કોઈને ખબર નથી.
તમે
અત્યારે બધા હેરાન થાય છે એની વાહે બધા ને અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે એવું છે.
કઈ કઈ બોટમાં હતા અને કેટલા દિવસ પહેલા,
જય તાત જય જય તાત્કાલિક બોટમાં હતા ને એ અત્યારે એવા મેસેજ મળ્યા કે એ બોટ પલટી મારી ગઈ છે.
કેટલા દિવસથી તમે ચિંતિત છો પરિવાર?
સાત દિવસ એના એની પરિસ્થિતિનું છે. સાત દિવસમાં
બાળકો કેટલા છે?
એના બાળકો બે છે.
સમગ્ર બાબતે અમરેલી જિલ્લાના પૂર્વ ધારાસભ્ય Virji Thummar મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને જાફરાબાદના દરિયામાં લાપતા થયેલ માછીમારોને ઝડપથી શોધવા અને માછીમારોએ જેમને પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના માટે પણ માંગ કરી છે. તેમને સાંભળીએ.
અતિવૃષ્ટિના કારણે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, માછીમારી બોટ ડૂબી ગઈ છે, અનેક હજુ લાપતા છે, બેથી ત્રણ ડેડ બોડી પણ મળ્યા છે. જાફરાબાદમાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર પાઠવીને માછીમારી ભાઈઓને માછીમારીમાં અત્યારે ન ખેડવા માટે તંત્ર તરફથી જાહેરાત કરવામાં આવે અને જે લોકો ભોગ બન્યા છે તેમને મુખ્યમંત્રી તરફથી સહાય ચૂકવવામાં આવે. તાજેતરમાં નેશનલ કોઓપરેટિવનો એક મોટો કાર્યક્રમ લો યુનિવર્સિટીમાં રાખ્યો તો મુખ્યમંત્રીના પ્રમુખ સ્થાને હું પોતે હાજર હતો કોઓપરેટિવના સભ્ય તરીકે. માછીમારી માટે અને કોઓપરેટિવ માટે એક નાની એવી ફિલ્મ ગવર્મેન્ટ ઓફ ભારત તરફથી રિલીઝ કરી છે અને દેખાડી, તે જોતા તે ફિલ્મ પ્રમાણે જાફરાબાદને પણ એડોપ્ટ કરવામાં આવે. તેમાં જે પ્રકારનું વર્ણન કરવામાં આવ્યું છે તે વર્ણનનો બધો જ લાભ માછીમારી જાફરાબાદ અને રાજુલામાં દીવમાં આસપાસના વિસ્તારમાં જે નુકસાન થયું છે તેમને લાભ આપવામાં આવે તો ગુજરાત પ્રથમ નંબરની કોઓપરેટિવ છે, ત્યારે માછીમારીના કોઓપરેટિવમાં પણ જાફરાબાદને પ્રથમ નંબર આપીને તેમને જે કોઈ સહાય આપવાની થતી હોય આપવા માટે એક પૂર્વ સાંસદ તરીકે, એક રાજકીય આગેવાન તરીકે, સામાજિક અગ્રણી તરીકે મુખ્યમંત્રીને મારી વિનંતી કરું છું, રજૂઆત કરું છું. મને વિશ્વાસ છે કે મારી આ વાતને ધ્યાને રાખી માછીમારી લોકોના કુટુંબ ઉપર જે આવી પડેલી આફત તેમાંથી ઉગારવા માટે મદદરૂપ થવા માટે મુખ્યમંત્રી આગળ આવશે અને ગુજરાત સરકાર આગળ આવશે.
તમારું નામ શું ને તમારી જે જય તાત્કાલિક નામની બોટ છે એ ડૂબી ગઈ, કેટલા ખલાસીઓ અંદર હતા, કઈ તારીખે ઉપડી અને કેવું નુકસાન, આખી વાત કરો ને વડીલ.
મારું નામ બારિયા યશવંતભાઈ નારણભાઈ. મારી પોતાની માલિકીનું બોટનું નામ છે જયશ્રી તાત્કાલિક. અમારે અઢાર તારીખે જે ટોકન મળેલા હતા જે દરિયામાં જવા માટે પ્રસ્થાન કરે ત્યારે ઓગણીસ તારીખે અમને સાંજના ચાર વાગે વાયરલેસ જાણવા મળ્યું કે ભાઈ જય તમારી બોટ ઉલટી પલટી મારી ગઈ છે, જેમાંથી પાંચ ખલાસીનું રેસ્ક્યુ થયું છે ને ચાર મિસિંગ છે. ત્યારે મેં મારા બોટના નાના ભાઈની બોટમાં જાણ કરી કે ગમે એમ થાય બોટ નો આવે તો કાંઈ નહીં, પણ આપણા માણસોને જેમ બને એમ તમે ગોતીને જ લાવજો. પણ છતાં મારા માણસો જ્યારે ચાર માણસો નથી મળતા ત્યારે સાંજના આઠ વાગે પાછી મારી બીજી બોટ છે અમે બોલાવીએ છીએ, ત્યારે અમે એમ કે અમે માણસોને સારવાર આપીએ છીએ ને ત્યારબાદ બીજા દિવસે અમે પ્રશાસનને કહીએ છીએ કે હવે અમારા જે આ ચાર માણસો સાથે અન્ય બે બોટના પણ ટોટલ અગિયાર ખલાસી ભાઈઓને રેસ્ક્યુ કરો, જેથી અમને પ્રશાસનને એક અરજ કરેલી. ત્યારબાદ આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ પીપાવાવ ટર્મિનલ દ્વારા બે ડેડ બોડી રેસ્ક્યુ કરવામાં આવેલી હતી, તે અમને આજે સોંપવામાં આવીને જેની અંતિમ ક્રિયા અમે આજે કરી રહ્યા છે.
તો સરકારને શું કહેવા માંગો?
સરકારને મારી નમ્ર અરજ સાથે એક અપીલ છે કે આવું રુદ્ર સ્વરૂપ જો દરિયામાં લઈ લેતું હોય તો તમને વેધર દ્વારા જાણ વહેલી તકે અમને અગર કરવામાં આવી હોત તો આવો જાન લેવા બનાવ ન બનત ને જાનમાલનું નુકસાન પણ ન થાય, તો હવે ભવિષ્યમાં આવું ક્યારે ન બને એવી મારી સરકારશ્રીને નમ્ર એક અપીલ સાથે અરજ છે.
કેટલી નુકસાન?
મારી પોતાની બોટનું પચાસથી સિત્તેર લાખનું નુકસાન છે.
હાલ પરિસ્થિતિ ખરાબ બની છે. કોઈ પોતાના દીકરા, કોઈ પોતાના પતિની રાહ જોઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક સ્થાનિક પૂર્વ નેતાઓ પણ મદદે આવ્યા છે અને માંગ કરી રહ્યા છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.